જય જય શ્રી કૃષ્ણ.
હરિઓમ શ્રી કૃષ્ણ વંદે જગદગુરુ. મારા વાલા ગીતા પ્રેમી મિત્રો, મજામાં ને? આપ સૌનું ગીતા જ્ઞાન ગંગાના ગીતા સત્સંગમાં હાર્દિક સ્વાગત. મિત્રો, શું આપ આધ્યાત્મિક જિજ્ઞાસુ છો? શું આપ મનુષ્ય જન્મનું મૂલ્ય અને તેનું લક્ષ્ય પ્રાપ્ત પ્રત્યે સજાગ છો? શું આપ સંસારમાં રહીને મનુષ્ય જીવનના ચાર પુરુષાર્થ ધર્મ, અર્થ, કામ અને મોક્ષ પ્રાપ્ત કરવા માંગો છો? તો મિત્રો, ઉપરના બધા જ પ્રશ્નોનો જવાબ એક જગ્યાએ શ્રીમદ ભગવદ્ ગીતા ગ્રંથ, સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ વંદે જગદગુરુના શ્રીમુખથી નીકળેલી દિવ્યવાણી તત્વજ્ઞાન, વિશ્વનો એકમાત્ર આધ્યાત્મિક ગ્રંથ જે સ્વયં ભગવાન પોતાના શ્રીમુખથી ગુરુપદ પર વિરાજી કહી રહ્યા છે, જે ચાર વેદ અને ઉપનિષદોનો સાર. ભગવાન અને ભગવાનની દિવ્ય વાણી ગીતા ગ્રંથમાં શ્રદ્ધા ભક્તિ રાખનાર દરેક માનવ માત્ર ગીતા જ્ઞાનના અધિકારી છે. તો આવો આપણે સૌ સાથે મળી ગીતા જ્ઞાન રૂપી અમૃતનું તત્પરતા અને પૂર્ણ અહોભાવથી શ્રવણ કરીએ. વાલા મિત્રો, શ્રીમદ ભગવદ્ ગીતા શ્રી કૃષ્ણ અર્જુન સંવાદ નામે ગીતા ગ્રંથનો અધ્યાય 9, રાજવિદ્યા રાજગૃહ્ય યોગ, શ્લોક નંબર 4. મયા તદમિદં સર્વં જગદ્રવ્ય વક્તા મૂર્તિના મસ્થાની સર્વભૂતાની ન ચાહમ તેષવસ્થિત. જેમ પાણીથી બરફ પરિપૂર્ણ છે એમ મુજ નિરાકાર પરમાત્માથી આ આખું જગત પરિપૂર્ણ છે અને બધા પ્રાણીઓ મારામાં સંકલ્પના આધારે રહેલા છે, પણ વાસ્તવમાં હું એમનામાં રહેલો નથી. મિત્રો, શ્લોકને વિસ્તારથી જોઈએ કે ચોથો અને આવનારો પાંચમો શ્લોક બંને કમ્બાઈન શ્લોક છે અને સાથે સાથે અતિ સૂક્ષ્મ, ગૂઢ અને ગુપ્ત છે. જો શાંતિથી ધ્યાનથી નહીં સાંભળો તો ભલભલા જ્ઞાનીઓ પણ થાપ ખાઈ જાય છે. અહીં ભગવાન કહે છે કે જેમ મયા તદમિદમ સર્વમ જગદ્રવ્ય મૂર્તિના મસ્થાની સર્વભૂતાની ન ચાહમ તેષ્યવસ, અર્થાત મન, બુદ્ધિ, ઇન્દ્રિયોથી જેનું જ્ઞાન થાય છે તે ભગવાનનું વ્યક્ત સ્વરૂપ, અને જે મન, બુદ્ધિઓ અને ઇન્દ્રિયોનો વિષય નથી, અર્થાત મન વગેરે જેને જાણી શકતા નથી એ ભગવાનનું અવ્યક્ત રૂપ છે. એટલે કે વ્યક્ત રૂપ જેને આપણે સાકાર રૂપ કહીએ છીએ અને અવ્યક્ત વ્યાપક રૂપ જેને આપણે નિરાકાર રૂપ કહીએ છીએ. તો અહીં ભગવાનને માયા પદથી વ્યક્ત એટલે કે સાકાર સ્વરૂપ અને અવ્યક્ત મૂર્તિના પદથી અવ્યક્ત એટલે કે નિરાકાર સ્વરૂપ બતાવ્યું. તો તેનું તાત્પર્ય એ થયું કે ભગવાન વ્યક્ત રૂપે પણ છે અને અવ્યક્ત રૂપે પણ છે. આ રીતે ભગવાનની અહીં વ્યક્ત અને અવ્યક્ત સાકાર અને નિરાકાર કહેવાની ગૂઢાભિસંધિ સમગ્ર રૂપે છે. અર્થાત સગુણ નિર્ગુણ, સાકાર નિરાકાર વગેરેને ભેદ તો સંપ્રદાયોને લીધે છે. વાસ્તવમાં પરમાત્મા એક જ છે. આ સગુણ અને નિર્ગુણ વગેરે એક જ પરમાત્માના અલગ અલગ વિશેષણો છે, અલગ અલગ નામો છે. પરમાત્મા અલગ અલગ નથી. ગીતામાં પણ જો સત અસત શરીર શરીરીનું વર્ણન કરવામાં આવ્યું છે, તો પણ જીવના વાસ્તવિક સ્વરૂપને માટે કરવામાં આવ્યું છે. એન સર્વમિદમ તતમ. કેમ કે જીવ પરમાત્માનો સાક્ષાત અંશ હોવાથી પરમાત્માની સમાન જ સર્વત્ર વ્યાપક છે, અર્થાત પરમાત્માની સાથે તેનો અભેદ છે. પરંતુ જો સગુણ નિરાકારની ઉપાસનાનું વર્ણન આવ્યું ત્યાં બતાવ્યું છે કે એન સર્વમિદમ તત, કે જો કર્મો દ્વારા ભગવાનનું પૂજન બતાવ્યું તો પણ કહ્યું છે કે એન સર્વમિદમ તત, એ બધાની સાથે એકતા કરવા માટે જ ભગવાન અહીં કહે છે કે મયા તદમિદમ સર્વમ મસ્થાની સર્વભૂતાની, તમામ પ્રાણીઓ મારામાં સ્થિત છે અને પરા અપરા પ્રકૃતિ રૂપી આખું જગત મારામાં સ્થિત છે. તે મને છોડીને રહી જ શકતું નથી, કારણ કે સઘળા પ્રાણીઓ મારાથી જ ઉત્પન્ન થાય છે, મારા મોજ સ્થિત રહે છે અને મારા મોજ લીન થઈ જાય છે. અર્થાત તેઓનું ઉત્પત્તિ, સ્થિતિ અને વિનાશ એટલે કે પ્રલય રૂપી જે કંઈ પણ પરિવર્તન થાય છે તે બધું જ મારામાં થાય છે. આથી તે બધા જ પ્રાણીઓ મારામાં સ્થિત છે. ન ચાહમ તેસ્ય વસ્થિત. પહેલા ભગવાને બે વાતો કહેલી કે પહેલી મયા તદમિદમ સર્વમ જગદ વ્યક્તન મૂર્તિના અને બીજી મસ્થાની સર્વભૂતાની. અને હવે આ બંને વાતોની વિરુદ્ધમાં બીજી બે વાતો કહેશે, એ આગળના શ્લોકમાં કહેશે. તો સુધી આપણે રજા લઈએ, કારણ કે આ સૂક્ષ્મ વાત છે. બે શ્લોક કમ્બાઈન હોવાથી બે શ્લોકોનો અલગ અલગ સત્સંગ ના થઈ શકે. અહીં ટૂંકમાં પતાવ્યું. આગળનો શ્લોકમાં વિસ્તારથી બે શ્લોક સાથે લઈને કરીશું. ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે.
જય જય શ્રી કૃષ્ણ.